કરવામાં આવી છે અને આગાહીના પગલે તાપીમાં ભારે વરસાદ, નદીમાં ફસાયેલા બે વ્યક્તિનું એરલિફ્ટ સાથે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ભારે વરસાદના કારણે નદીમાં બે વ્યક્તિઓ ફસાયા. બહેજ ગામ નજીક પશુપાલન કરવા જતા પાંચમાંથી બે લોકો નદીના પ્રવાહમાં ફસાયા હતા. હેલિકોપ્ટર દ્વારા બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, તેના દ્રશ્યો પણ જોવા મળ્યા. TAPI ના વાલોડ તાલુકામાં ધોધમાર વરસાદ છે. નદીઓના જળસ્તરમાં વધારો થયો છે, ત્યારે પશુપાલન કરવા માટે પાંચ વ્યક્તિઓ ગયા હતા, જેમાંથી નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં બે વ્યક્તિઓ તણાયા હતા, જે લોકોને સહી સલામત બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. હેલિકોપ્ટર દ્વારા એરલિફ્ટ કરવાની કામગીરી હાલ તો કરવામાં આવી રહી છે. રાજ્યમાં ભારે વરસાદની એક તરફ આગાહી છે અને તેને લઈને તાપીમાં ભારે વરસાદ વરસી રહ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદી નાળાઓમાં પણ જળસ્તરમાં વધારો થયો છે. ત્યારે બહેજ ગામ નજીકની આ ઘટના, પશુપાલન કરવા જતા પાંચ વ્યક્તિઓમાંથી બે વ્યક્તિઓ આ નદીના પ્રવાહમાં ફસાયા છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા અમિત જોડાયા છે ફોનલાઈન પર. અમિત, નદીમાં ફસાયેલા બે વ્યક્તિનું એરલિફ્ટ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, હાલમાં શું અપડેટ મળી રહી છે?
જી, વાલોડ તાલુકામાંથી પસાર થતી વાલ્મીકી નદીના કાંઠે જે પશુપાલક છે તે ઢોર ચારવા ગયો હતો અને પાણીનું પ્રવાહ વધવાના કારણે પશુપાલક તણાઈ ગયો હતો. લાંબા વિરામ બાદ પશુપાલકે રેસ્ક્યુ દરમિયાન ના કાઢવામાં હતા એર એર રેસ્ક્યુની લીધી હતી, જે બે ઇસમોને હાલ સુરક્ષિત રીતે હેલિકોપ્ટરના માધ્યમથી સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરીને હાલ સુરક્ષિત જગ્યાએ પહોંચાડવામાં આવ્યા છે. જી.
આભાર માહિતી આપવા માટે.